અરેરા ગામ એક નાની ટેકરી પર વસેલું હતું. ત્યાં રહેતી કામ્યા એક શાંત અને જિજ્ઞાસુ યુવતી હતી. ગામની સીમમાં એક જૂના મહેલનો ખંડેર હતો, જેના વિશે લોકો ઘણા કિસ્સા કહેતા હતા. કેટલાક કહેતા ત્યાં ભૂત રહે છે, તો કેટલાક માનતા કે ત્યાં કોઈ અદૃશ્ય તાકાત છે. કામ્યાને હંમેશા આ મહેલનું રહસ્ય જાણવાની ઈચ્છા થતી. એક ચાંદની રાતે, જ્યારે આખું ગામ ઊંઘમાં હતું, તે એકલી મહેલ તરફ ગઈ. ઝાડના પાંદડા ખખડતા હતા, ઘુવડના ડંખ સંભળાતા હતા. જ્યારે તે મહેલના દરવાજા પાસે પહોંચી તો આશ્ચર્ય થયું. દરવાજો હળવો ધકેલતા જ ખુલી ગયો, જાણે કે કોઈ તેની રાહ જોઈ રહ્યું હોય. તે મહેલમાં આગળ વધતી ગઈ. જર્જરિત દિવાલો અને લટકતા કરોળિયાના જાળાઓ વચ્ચે તેને એક જૂની પેઇન્ટિંગ દેખાઈ, જેમાં એક યુવતી હતી, જે બિલકુલ કામ્યા જેવી દેખાતી હતી. તે ચોંકી ગઈ. "તારા વંશજોએ તારા વારસાને ભૂલાવી દીધો છે," એક ઊંડો અવાજ સંભળાયો. કામ્યા પાછી વળી. એક વૃદ્ધ સ્ત્રી ઊભી હતી. તેના આંખોમાં ચમક અને કરુણા હતી. "આ મહેલ તારો છે, દીકરી. તારા કુટુંબનો ખરો વારસો." કામ્યા થોડી ડરી પણ ગઈ અને તદ્દન અચંબામાં હતી. "મારો? તમે કોણ છો?" "મારી છબી હંમેશા અહીં છે, પણ હું હકીકતમાં નથી." વૃદ્ધ સ્ત્રીએ કહ્યું. "કોઈએ તારા કુટુંબનો વારસો છીનવી લીધો અને તારા પૂર્વજોનો ઇતિહાસ ભૂમિસ્થ કરી દીધો. હવે તું તેને પુનઃસ્થાપિત કરી શકે છે." કામ્યા આ બધું સાંભળીને વિચારમાં પડી ગઈ. તે મહેલના જુદા જુદા ઓરડામાં ભટકવા લાગી. એક જૂના પુસ્તકમાં તેને એક ભેદી સંકેત મળ્યો: એક ભૂમિગત ભંડારનો નકશો. તેની જિજ્ઞાસા હવે એક મિશન બની ગઈ હતી. તેણે તે નકશાને અનુસરવાનું નક્કી કર્યું. મહેલની સુમસામ ગલીઓમાં ચાલતા તે એક જગ્યાએ આવી, જ્યાં પથ્થર તબક્કા નીચે જતા હતા. તે ધીમે ધીમે ઉતરી અને એક ગુપ્ત ઓરડા સુધી પહોંચી. ત્યાં એક મોટું લોખંડની તિજોરી પડેલું હતું. કામ્યાએ તેને ખોલવા માટે વિવિધ રસ્તાઓ અજમાવ્યા અને આખરે એક અનોખી ચાવી મળી. તેણે તિજોરી ખોલી અને તેની અંદર સેંકડો વર્ષ જૂના દસ્તાવેજો, સોનાના સિક્કાઓ અને એક રાજા દ્વારા સહી કરેલા કાગળો હતા, જેમાં સાબિત થતું હતું કે આ મહેલ કામ્યાના કુટુંબનો હતો. કામ્યાને સમજાયું કે આ એક ષડયંત્ર હતું, જેમાં તેના પૂર્વજોનું ખૂન કરીને કોઈએ આ મહેલ કબજે કર્યો હતો. તે આ સત્યને બહાર લાવવાનો નિશ્ચય કરે છે.
ગામમાં પાછી જઈ તેણે ગામ લોકો સમક્ષ તે દસ્તાવેજો મૂક્યા. આ વાત જાણીને લોકો આશ્ચર્યમાં પડ્યા. ધીમે ધીમે તેને સમર્થન મળવા લાગ્યું. કાયદેસર કાર્યવાહી શરૂ થઈ અને કામ્યાને મહેલ પર ફરીથી માલિકી મળી. કામ્યાએ મહેલની પુનઃસ્થાપના શરૂ કરી અને આખરે, જે એક વખત ભયનું પ્રતીક હતું, તે હવે એક સુંદર હેરિટેજ બની ગયું. ગામ લોકો માટે પણ તે એક ગૌરવનું સ્થાન બની ગયું. આ એકમાત્ર એક રહસ્ય શોધવાની યાત્રા નહોતી, પણ એક યુવતીની ધીરજ, હિંમત અને પરંપરાની પુનઃસ્થાપન માટેની જીત હતી. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.